નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું નેપાળની રાજકીય અશાંતિ વિશે. નેપાળમાં છેલ્લા ઘણા દિવસથી તોફાન ચાલી રહ્યું છે. આપણે આગળનો પણ જે એપિસોડ જે તૈયાર કર્યો એમાં પણ નેપાળની હિંસા વિશે જ વાત કરી હતી. એ પછી નેપાળની અંદર ખૂબ હિંસા વકરી અને પ્રદર્શનકારીઓએ, આંદોલનકારીઓએ નેપાળના દરેક શહેરની અંદર આગચંપી, તોડફોડ અને બીજું બધું ઘણું બધું તોફાન એમણે કર્યું. પરિણામ એ આવ્યું કે નેપાળના જે વડાપ્રધાન હતા, રાષ્ટ્રપતિ હતા, જેટલા મંત્રીઓ હતા સાહેબ, એ બધા જ દેશ છોડીને ભાગી ગયા. કેટલાય મંત્રીઓના ઘર બાળી નાખ્યા, રાષ્ટ્રપતિ ભવનને પણ આગ ચાપી દીધી, સંસદને પણ આગ ચાપી દીધી, મંત્રીઓના ઘરને પણ બાળી દીધા અને મંત્રીઓ બધા ઊભી પૂંછડીએ ભાગ્યા સાહેબ, માત્ર 24 કલાકમાં. અને આંદોલન કરતા હતા નેપાળના છાત્રો એટલે કે વિદ્યાર્થીઓ, બહુ નાની વયના બધા વિદ્યાર્થીઓ હતા સાહેબ. વિશ્વના ઇતિહાસમાં 24 કલાકમાં આખા મંત્રીમંડળને, વડાપ્રધાનને, રાષ્ટ્રપતિને બધાને ભાગવું પડ્યું હોય એવી સાહેબ આ પહેલી ઘટના છે. માત્ર 24 કલાકમાં. નહીંતર સત્તા ઉથલાવવા માટે બહુ મોટો રક્તપાત સર્જાતો હોય છે. અને નેપાળમાં જે ક્રાંતિ થઈ એ લોહિયાળ ક્રાંતિ થઈ. ક્રાંતિ ઘણી બધી રીતે થઈ શકે, પરંતુ નેપાળની અંદર લોહિયાળ ક્રાંતિ થઈ એની હિસાબે 24 કલાકની અંદર નેપાળની સરકાર છે એ સરકારને ભાગી જવું પડ્યું અથવા તો સરકારને એને તગેડી મૂકી. એ પછી ત્યાં ઘણી અરાજકતા ફેલાઈ છે. બહારથી જે પ્રવાસીઓ આવ્યા હતા એને પણ ઘણી બધી મુશ્કેલી પડી. અત્યારે પણ નવા વડાપ્રધાન તરીકે કોને મૂકવા એમાં પણ પ્રદર્શનકારીઓ એટલે કે આંદોલનકારીઓ, જે લોકો આંદોલન કરે છે વિદ્યાર્થીઓ, એમાં પણ બે ગ્રુપ પડી ગયા છે. કોઈ કહે છે કે પાછી રાજાશાહી લાવો, કોઈ કહે છે કે પાછી લોકશાહી લાવો. આપણને ચિંતા એટલા માટે છે કે નેપાળ આપણો પાડોશી દેશ છે અને પાડોશમાં કાંઈક સળગતું હોય તો આપણને પણ બીક લાગે કે આગ આપણે ત્યાં ના આવે. નેપાળના આંદોલનમાં તો પછી જેને કહેવાય કે કેટલાક અસામાજિક તત્વો પણ ભળી ગયા હોય, જેલોમાંથી કેદીઓને પણ છોડી મૂકવામાં આવ્યા અથવા તો ભાગી ગયા, જેલો તોડવામાં આવી, આવું ઘણું બધું થયું. એટલે જ્યાં સુધી નેપાળના વિદ્યાર્થીઓનો કંટ્રોલ રહેશે ત્યાં સુધી વાંધો નહીં, પરંતુ આંદોલનનો આ તખતો, આંદોલનનો દોર એ જો બીજા પાસે ચાલ્યો જશે તો લોકશાહીની પુનઃસ્થાપના કરવી એ નેપાળમાં થોડુંક મુશ્કેલ બની જશે. બાંગ્લાદેશમાં પણ આવું પરિસ્થિતિ ઊભી થઈને ત્યાંના હસીના શેખ જે વડાપ્રધાન છે અત્યારે આપણે એને આશરો આપ્યો છે, અહીંયા ભારતમાં રહે છે સાહેબ. શ્રીલંકામાં પણ એવી પરિસ્થિતિ છે. એટલે જ્યાં આપણા પાડોશી દેશો છે આમ જુઓ તો એશિયા ખંડમાં આવા જે કાંઈ બનાવો બન્યા છે એ સમગ્ર એશિયા માટે એ ખૂબ જ ચિંતા અને ચિંતાનો વિષય છે સાહેબ. નેપાળના કારણો અલગ, દરેક દેશના ક્રાંતિ થવાના કારણો અલગ અલગ હોય છે. આપણે ત્યાં તો બંધારણ એટલું બધું મજબૂત છે કે આપણે ત્યાં એવી લોહિયાળ ક્રાંતિઓ ક્યારેય થઈ નથી અને ભવિષ્યમાં ક્યારેય થવાની નથી. એટલા માટે કે આપણે ભારતના લોકો છીએ એ બૌદ્ધિક ક્રાંતિ કરવા ટેવાયેલા છીએ. આપણો લોકશાહી દેશ છે, આપણે મતદાન કરવાનો અધિકાર મળ્યો છે અને એના દ્વારા આપણે સરકારની ઉથલપાથલ કરી શકીએ એમ છીએ. બીજું, આપણા દેશમાં શૈક્ષણિક ક્રાંતિ પણ થાય છે, બૌદ્ધિક ક્રાંતિ થાય છે, શૈક્ષણિક ક્રાંતિ થાય છે, કૃષિ ક્રાંતિ થાય છે સાહેબ. પરંતુ લોહિયાળ ક્રાંતિ છે એ આપણે ત્યાં અંગ્રેજો વખતે, જ્યારે અંગ્રેજોને કાઢવાના હતા સાહેબ, ત્યારે એક બાજુ ગાંધીજીનું અહિંસક આંદોલન હતું અને એક બાજુ ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહ જેવા લોકો છે એ લોહિયાળ ક્રાંતિના માર્ગે ગયા હતા અને એટલે જ કદાચ આપણને આઝાદી થોડીક વહેલી મળી હશે એવું માની લઈએ આપણે. નેપાળમાં આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે, એરપોર્ટ પણ બંધ છે. ત્યાં સ્થિતિ સામાન્ય કરવાનો પ્રયાસ ત્યાંની મિલિટરી, ત્યાંનું લશ્કર છે એ કરી રહ્યું છે. જેટલા બહારગામના પ્રવાસીઓ હતા, બીજા દેશના લોકો વિદેશથી જે આવ્યા તે બધાને પોતપોતાના દેશની અંદર મોકલવાની વ્યવસ્થા ત્યાંના જે તે દેશના એમ્બેસી મારફત કરવામાં આવી છે. ભારતમાં પણ ઘણા બધા લોકો હતા, એ પણ સહી સલામત આવી ગયા. ગુજરાતના 300 લોકો હતા, એમાં પણ મોટાભાગના લોકો છે એ સહી સલામત ફરી પાછા અહીંયા આવી ગયા છે. અમારે ભાવનગર પાસેના નારી ગામના પણ લોકો ત્યાં ફસાયા હતા, એનું પણ ત્યાંથી એક્ઝિટ સુરક્ષિત રીતે કરવામાં આવી છે. ત્યાંનું જે એમ્બેસી, આપણું જે વિદેશ ખાતું હોય છે, એમ્બેસેડર જે હોય છે, એને પણ સારી મદદ કરી. ભારત સરકાર અને ગુજરાત સરકાર પણ ત્યાં જે લોકો ફસાયા હતા એ અસરગ્રસ્તોની મદદ માટે એને પણ ઘણા બધા પ્રયાસો કર્યા અને એના પરિણામે આપણે કોઈ પણ એક વ્યક્તિને ગુમાવ્યા વગર આપણા દેશમાંથી ફરવા ગયેલા બધા જ લોકોને આપણે હેમખેમ પરત લાવી શક્યા. આ પણ સરકારનું એક સારું જમા પાસું કહી શકાય. નેપાળ ચાઇનાના ઈશારે આમ તો હાલતું હતું અને હજી પણ ચાલે છે. આપણી ત્યાં ચાંપતી નજર એટલા માટે છે, આપણા માટે ગંભીર બાબત એટલા માટે છે કે ચાઇનાનો નેપાળમાં બહુ હસ્તક્ષેપ વધી જશે તો ભવિષ્યમાં આપણને નુકસાન કરશે. એટલે આપણે પણ એના પર જેને કહેવાય ને કે બાજ નજર રાખી રહ્યા છીએ. નેપાળને બીજી જે કાંઈ મદદની જરૂર હશે, એક પાડોશીના નાતે ભારત હંમેશા એને મદદ કરતું આવ્યું છે. ભૂતકાળમાં પણ આપણે એને ઘણી બધી મદદ કરી છે અને ભવિષ્યમાં પણ આપણે એને મદદ કરીશું. આપણે એવું ઈચ્છીએ કે આપણી સરહદના આપણો જે પાડોશી દેશ છે નેપાળ, એની અંદર ઝડપથી શાંતિની સ્થાપના થાય, પુનઃસ્થાપન લોકોનું થાય અને જનજીવન છે એ રાબેતા મુજબ શરૂ થાય, જેમાં કોઈ પણ પ્રકારની હિંસા ન હોય અને લોકો શાંતિથી અને યથાવત સ્થિતિમાં જે પહેલાં જે રીતે જીવન જીવતા હતા એ રીતથી જિંદગી પસાર થાય એવી આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.